નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનું છેલ્લું સૂર્યગ્રહણ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ થવાનું છે. jyotishshastra અનુસાર આ સૂર્યગ્રહણની અસર કેટલીક રાશિઓ પર પડવાની છે, જેના પરિણામે તેમને ધન, સંપત્તિ અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થવાની છે. જો તમારી રાશિ પણ આ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે તો તમારા માટે આ ખૂબ જ મોટો અવસર છે અને હાથમાંથી જવા ન દો. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમે સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરો. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ તમારા જીવન પર કેવી અસર કરશે તે જાણવા માટે તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ અવશ્ય લખો. તેમજ કમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ જરૂરથી નાખો, જેથી તમારી રાશિ અનુસાર અમારી પાસે કોઈક એવા ઉપાય હશે જે આ સૂર્યગ્રહણના દિવસે કરીને તમને લાભ મેળવી શકો છો, તે અમે તમારી કોમેન્ટમાં જવાબમાં જણાવી દઈશું. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનું છેલ્લું સૂર્યગ્રહણ બે ઓક્ટોબર બુધવારના દિવસે લાગવાનું છે. આ સૂર્યગ્રહણને દુર્લભ અને ખાસ માનવામાં આવી રહ્યું છે. jyotishshastra માં સૂર્યગ્રહણને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે, કારણ કે સૂર્યગ્રહણની અસર બધી રાશિઓ પર પડે છે. સાધારણ શબ્દોમાં કહીએ તો ક્યારેક ક્યારેક સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવી જાય છે, જેના કારણે સૂર્યનો પ્રકાશ પૃથ્વી સુધી પહોંચી શકતો નથી. દિવસના સમયે સૂર્યના દર્શન થઈ શકતા નથી. આ ખગોળીય ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યગ્રહણની અસર પૃથ્વીના બધા જીવજંતુઓ પર પડે છે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવામાં આવતું નથી અને કારણ કે તેમાં વિવિધ પ્રકારના નુકસાન થઈ શકે છે. વર્ષ બે હજાર ચોવીસનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે એટલે કે બે ઓક્ટોબરે લાગવાનું છે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ રાત્રે નવ વાગ્યાને એક મિનિટે શરૂ થશે અને ત્રણ ઓક્ટોબરની સવારે ત્રણ વાગ્યાને એક મિનિટે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ કુલ મળીને લગભગ છ કલાક અને ચાર મિનિટ સુધી રહેશે. સૂર્યગ્રહણ લાગવાના બાર કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે અને ગ્રહણ સમાપ્ત થયા પછી જ પૂરો થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર સૂતકકાળમાં કોઈ પણ શુભ કે મંગલ કાર્ય કરવામાં આવતું નથી. ગ્રહણકાળ પહેલાં બનાવેલા ભોજનમાં હંમેશા તુલસીના પાન નાખવામાં આવે છે. ગ્રહણકાળ દરમિયાન તુલસીના પાનને સ્પર્શ કરવાની મનાઈ હોય છે. શાસ્ત્રો અનુસાર ગ્રહણકાળ દરમિયાન તુલસીના પાન તોડવું પણ પાપ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગ્રહણના સમયે તુલસીના પાન તોડવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને પૂજાનું ફળ મળતું નથી.
આથી ગ્રહણ લાગતા પહેલાં જ તુલસીના પાન તોડીને રાખી લેવા જોઈએ. સૂતક કાળમાં ભોજન બનાવવું અને ભોજન કરવું અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ દરમિયાન ઘણી સાવધાનીઓ રાખવી જોઈએ, કારણ કે તેની અસર ગર્ભમાં રહેલા બાળક પર પણ પડે છે. ગ્રહણકાળ દરમિયાન ગર્ભવતી મહિલા ઘરની બહાર ન નીકળે અને સોય, કાતર, ચપ્પુ વગેરેનો ઉપયોગ ન કરે. ધાર્મિક દ્રષ્ટિકોણથી સૂતક કાળ દરમિયાન દેવી દેવતાઓની મૂર્તિઓને સ્પર્શ કરવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. સૂર્યગ્રહણના સમયે નકારાત્મક શક્તિઓની અસરથી બચવા માટે ભગવાન સૂર્યદેવના મંત્રનો જાપ કરવો જોઈએ અને મંત્રનું ઉચ્ચારણ કરવાથી ગ્રહણની અશુભ અસર પડતી નથી. ગ્રહણ સમાપ્ત થયા પછી તરત જ ઘરને શુદ્ધ કરી દેવું જરૂરી છે. ઘરના મુખ્ય દ્વાર અને ઘરના ખૂણે ખૂણે ગંગાજળનો છંટકાવ કરો. ગ્રહણ પછી સ્નાન કરો અને પૂજા સ્થળની સફાઈ સાથે સાથે દેવી દેવતાઓની મૂર્તિઓને પણ ગંગાજળથી શુદ્ધ કરો. ગ્રહણ કાળ સમાપ્ત થયા પછી દાન ધર્મ અવશ્ય કરો. મિત્રો, વર્ષનું આ છેલ્લું સૂર્યગ્રહણ કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેની અસર હવામાન સહિત રાજકારણ પર પણ દેખાશે. આ સૂર્યગ્રહણની અસર બધી બાર રાશિઓ પર પડશે. તેની ગ્રહણ દરમિયાન કેટલીક રાશિના જાતકોએ વિશેષ સાવધાની રાખવી જરૂરી છે અને કેટલીક રાશિઓના જાતકો ધન દોલત મેળવીને માલામાલ થવાના છે. આ સૂર્યગ્રહણની શુભ અસર કુલ છ રાશિના જાતકોને જોવા મળશે. તેમના પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ સાથે જ અપાર ધન લાભ થવાની સંભાવના છે. મિત્રો, હવે આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. આ યાદીની સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ. બે ઓક્ટોબર વર્ષનો છેલ્લો સૂર્યગ્રહણ લાગશે અને આ ગ્રહણ મેષ રાશિવાળા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. આ દરમિયાન આ જાતકોને માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે, સાથે જ અપાર ધન પ્રાપ્તિના યોગ પણ છે. તમને આ સમયમાં અચાનક ધન મળવાની સંભાવના છે. સ્થાવર મિલકત મળી શકે છે અથવા ક્યાંક પહેલાં રોકાણ કર્યું હોય તેના લાભ પણ મળી શકે છે. તમને ક્યાંથી પણ ધન મળવું નક્કી છે. ક્યાંક અટકેલા પૈસા પાછા મળી શકે છે. તમારા બધા અટકેલા કાર્યો થઈ શકે છે. પરિવારના કોઈ સભ્યનું લગ્ન થઈ શકે છે. ઘરનું વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાન પણ થશે. શુભ ફળોની પ્રાપ્તિ માટે તમે ભગવાન સૂર્યદેવજીની ઉપાસના અવશ્ય કરો. મિત્રો, આ યાદીની બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ.
સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી પ્રશંસા પણ ખૂબ જ કરવામાં આવશે. આ ઉપરાંત હવે તમે તમારા જીવનમાં એક નવા અવસરો મળવાના છે, જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર થઈ રહી છે અને સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર થઈ રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં બઢતી સાથે પગાર વધારાના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે, જેનાથી તમારા જીવનમાં બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ જશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિવાળાઓ, ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણ પક્ષમાં છે. મિત્રો, આની ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, માત્ર તમને લાભ જ નહીં પરંતુ તમારા વ્યાપારમાં પણ ખૂબ જ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં બઢતી સાથે પગાર વધારવાના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું પણ આ સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ પર થઈ રહી છે. સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ નફો થશે. ધન પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે, સાથે જ તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જે લોકો નવા વાહનની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. ભગવાન સૂર્યદેવની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે. તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ યાદીની ચોથી અને ખુશકિસ્મત રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાનો યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ, ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે. તમારા અટકેલા કામ હવે પૂરા થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરા સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો પૂર્ણ થશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ મુશ્કેલીઓ છે તે બધી દૂર થશે. સાથે સાથે જે કામો તમારા વર્ષોથી અટકેલા હતા તે કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા વૃષભ રાશિના તમારા પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારી સફળતાઓનો હવે ધ્વજ રોપશો, જેથી દુનિયા હવે તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં હોય કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીની આગળની ભાગ્યશાળી રાશિને જાણતા પહેલાં જો તમે લોકોએ હજી સુધી ચેનલના વિડીયોને એક લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવી જ મહત્ત્વપૂર્ણ વિડીયો તમને યોગ્ય સમયે મળી શકે. મિત્રો, આ યાદીની આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓના ભંડાર આવવાના છે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ જ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે. સાથે સાથે તમારા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં લાભ મળશે. તેમનો વ્યાપાર દિવસે બમણો અને રાત્રે ચોગણો વિકાસ કરશે. તેમને દરેક તરફથી કુંભ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન સૂર્યદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે.
સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો મળવાના યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવી દઈએ, જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પૈસા પણ તમને જલ્દી પાછા મળશે. સાથે સાથે તમારા વ્યાપારમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર કુંભ રાશિવાળાઓ પર બની રહી છે. સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સમયનો ભરપૂર લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનાર સમયમાં નોકરીમાં પદોન્નતિ મળશે, વ્યાપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકસ્મિક ધનલાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે સાથે જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની કોઈ યોજના બનાવી રહ્યા છો તો તે યોજના તેમની અવશ્ય સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ મિથુન રાશિવાળાઓ હવે તમને મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિવાળાઓ ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. પરંતુ મિત્રો, આ ગ્રહણ દરમિયાન કેટલીક રાશિના જાતકોને વિશેષ સાવચેતી પણ રાખવાની છે. સૂર્યગ્રહણના સમયે સૂર્ય તુલા રાશિમાં હશે, તેથી આ રાશિ પર ગ્રહણની સૌથી વધુ અસર પડશે. તમારે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. સ્વાસ્થ્યને લઈને કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને હૃદય રોગથી પીડિત તુલા રાશિના જાતકોને વિશેષ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે. કર્ક રાશિવાળાઓ માટે આ સૂર્યગ્રહણ ધન અને સંબંધોના મામલામાં નુકસાનકારક બની શકે છે. આવકમાં ઘટાડો થઈ શકે છે અને ધનની હાનિ પણ થઈ શકે છે. પરિવારમાં તણાવ ઉત્પન્ન થઈ શકે છે, તેથી વાણી પર સંયમ રાખવાની જરૂર છે. વૃશ્ચિક રાશિના જાતકોના જીવનમાં સૂર્યગ્રહણને કારણે અચાનક આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
તમારા નક્કી થયેલા કામ પૈસાને કારણે બગડી શકે છે. તમારા જીવનમાં નકારાત્મકતા અને નિરાશા વધી શકે છે. જુગાર, સટ્ટાબાજી અને જોખમભર્યા કાર્યક્રમોથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. કારકિર્દી સંબંધિત કોઈ પણ નિર્ણય આ સમયે ખૂબ જ વિચારીને લો. કોઈ પણ કરારને સાઇન કરતા પહેલાં તેને સારી રીતે વાંચી લો. સંતાનના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ અને કાર્યસ્થળે વરિષ્ઠ અધિકારીઓ સાથે વાદ વિવાદથી બચવું જોઈએ. તમને તમારા કામ પર ધ્યાન આપવાની સલાહ છે. બીજાઓ સાથે દરેક વાત શેર ન કરો. સૂર્યગ્રહણના આ અશુભ પ્રભાવોને ઓછા કરવા માટે કેટલાક ઉપાયો તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. સૂર્યગ્રહણ પછી તરત જ સૂર્ય સાથે સંબંધિત વસ્તુઓ જેવી કે ઘઉં, ગોળ, મસૂરની દાળ, તાંબુ વગેરે વસ્તુઓનું દાન કરવું તમારા માટે શુભ રહેશે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાસેની બેલ આઇકોનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો પૂરો લાભ મળી શકે. મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવજો અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.